આજે ખુર્દાબાદ પ્રાથમિક શાળામાં શિક્ષક દિન નિમિત્તે સેવસળનો પ્રોગ્રામ છે, જેમાં આપણે 7થી 8 ચમચી તેલ લીધું છે.
તો ઉકળે દરરોજ.
તેલ આવી જાય ત્યારબાદ આપણે 1 કિલો ડુંગળી, 2 લસણની કાકડી અને 2 આદુની પેસ્ટ લીધી છે.
આજે આપણે બનાવી રહ્યા છે સેવસળ. તુષાર, બે ગ્લાસ પાણી લાવજો બકા.
બધું આપણે મિક્સરમાં ક્રશ કરેલું છે. પૂરેપૂરી અને ગ્રેવી બનાવી નથી, થોડું રગડો રહે એવી રીતે આપણે રાખેલું છે.
આ એક છે લસણ, લીલા મરચાં, આદુ અને ડુંગળીની પેસ્ટ.
હવે આપણે થોડું એને સમયે સમયે થોડું હલાવતા રહીશું, થોડું પાણી પણ ઉમેરીશું. આપણે મોટા સગડા પર બનાવતા હોવાથી નીચે ચોંટી ના જાય એનું થોડું ધ્યાન રાખવું. 1 ચમચી આપણે હળદર લઈશું. ત્યારબાદ આપણે 2થી 2.5 ચમચી મરચું લઈશું. આ મરચું કાશ્મીરી અને તીખું ભેગું છે. ત્યારબાદ હવે આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું. થોડો આછો ગુલાબી કલર ના આવે ત્યાં સુધી આપણે એને શેકીશું. હવે આગળ આપણે ગરમ મસાલો જે જલારામનો છે તે નાખીશું. અહીં 20થી 25 માણસોનું જમવાનું બનાવતા હોવાથી થોડો હજી આપણે એક બીજો મસાલો પણ એડ કરીશું. થોડું આને નીચે ચોંટી ના જાય એનું ધ્યાન રાખતું સમયાંતરે થોડું જોતા રહેવું. હવે આ એક બીજો ગરમ મસાલો છે જે આપણે આની અંદર એડ કરીશું. મિત્રો, આ સેવસળનો મસાલો એક સ્પેશિયલ આવે છે, તે હમણાં થોડી ક્ષણો બાદ તમને બતાવીશું, તે પણ આની અંદર નાખેલો છે. હવે ધીરે ધીરે એક પ્રોપર કલર આવી રહ્યો છે, સુગંધ પણ એક સરસ મજાની આવી રહી છે, તમે જોઈ શકો છો. હવે આ સેવસળનો મસાલો છે, સ્પેશિયલ આવે છે, તે પણ આપણે થોડો નાખીશું. આપણે અહીં આગળ 1 કિલો ટામેટાં લીધા છે, તેની આપણે થોડી ગ્રેવી કરી છે. પૂરેપૂરી ગ્રેવી નથી કરી. ટામેટાં આપણને થોડો ખટમડો સ્વાદ આપશે, જેથી ખાવાની આપણને મજા આવે. હવે આગળ આપણે 1 કિલો બટાકા જે બાફેલા હતા તે આમાં ઉમેરીશું.
ભાજી લઈએ લે, આ તો નાની કરે અંદર.
ટોટલ મિત્રો આની અંદર 1 કિલો ડુંગળી, 1 કિલો બટાકા, 2 કાકડી લસણ, 2 નાના આદુના ટુકડા, 3થી 4 લીલા મરચાં લીધેલા છે.
લાવ ભાજી લાવ. આ જાગું ગુમ કરીને કોઈ દાડો કશા નોમ નહીં.
આ બટાકા આપણે 3થી 4 વિસલમાં
આ શું છે સાહેબ, બોલો તો.
બટાકા.
બાફેલા છે, જે આમાં આપણે ઉમેરીશું.
અંદર તો એવું લાગે કે આ માવો નાખે છે.
આની સાથે સાથે આપણે 500 ગ્રામ લીલા અને 500 ગ્રામ સૂકા વટાણા પણ લીધેલા છે. તે પણ આપણે 3થી 4 વિસલમાં કુકરમાં બાફેલા છે. આ થોડું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એ વટાણા પણ નાખીશું. થોડા બટાકા આખા ના રહી જાય એનું ધ્યાન રાખીશું.
મેન વસ્તુ સેવસળની.
હવે આપણે આ વટાણા લીધા છે જે આમાં ઉમેર્યા છે.
લાવો બીજું પાણી લાવો.
તમે જોઈ શકો છો કે લીલા અને સૂકા વટાણા બંને 500-500 ગ્રામ છે.
એમાં નહીં, એ જ પાણી.
થોડું ઘટ પ્રવાહી થઈ ગયું છે એટલે આપણે થોડું આમાં પાણી પણ ઉમેરીશું અને પાણી આપણે એ જ યુઝ કરીશું જે કુકરની અંદર આપણે વટાણા બાફવા મૂકેલા હતા. હવે આપણે થોડું પાણી પણ એમાં એડ કરીશું.
આજે આપણે વટાણા જે બાફ્યા હતા એ જ પાણી છે.
તમે જોઈ શકો છો આ કુકરનું જ પાણી છે જેમાં આપણે વટાણા બાફેલા હતા.
અડધી તપેલી લાવો.
પેલું અમને પાણી નહીં જોઈએ.
સતત આપણે એને શેકતા રહીશું. હવે ટેસ્ટ કર્યા બાદ આપણને થોડું જે પણ ઓછું લાગતું ઉમેરીશું. મને થોડું તીખાશ ઓછી લાગી છે અને થોડું મીઠું પણ ઓછું લાગ્યું છે. થોડું અત્યારે હું મરચું ઉમેરેલું છું, થોડો મસાલો પણ ઉમેર્યો છે. અને હવે મને થોડું મીઠું ઓછું લાગ્યું છે, 1થી 1.5 ચમચી એ પણ ઉમેરીશ.
ચાખી નાખે.
લગભગ સેવ ઉસળની અંદરની ગ્રેવી આપણને તૈયાર થઈ ચૂકી છે. થોડીક જ ક્ષણોમાં આપણે આ રેડી કરી દઈશું. હવે તમે જોઈ શકો છો આની અંદર થોડું ઘટ કરવા માટે હજી 3થી 4 ચમચી બેસન એમાં પાણી ઉમેરી આપણે અંદર શેકાવા દઈશું, જેથી પ્રવાહી ઘટ્ટ બને અને ખાવાની મજા આવે. આપણે ઉમેરી દીધું છે બેસન પણ. બેસનના ગઠ્ઠા ના રહી જાય, પ્રોપર બેસન ઓગળેલું હોય એનું થોડું ધ્યાન રાખીશું. થોડું પાણી પણ ઉમેરીશું. તમે જોઈ શકો છો કે પ્રોપર કલર આવી ચૂક્યો છે.
ગેસ ભેગી થઈ ગઈ ભાઈ, વઘારી
લગભગ આ બધું રેડી છે. હવે આપણે બાળકોને પીરસીશું. તમે જોઈ શકો છો કે આજે 6થી 8ની નાની નાની બાળાઓ શિક્ષક બન્યા છે. તેઓ સેવ ઉસળની અને પાવનો આનંદ લઈ રહ્યા છે. તો મળીએ મિત્રો નવી રેસીપી સાથે, નવા પ્રયોગો સાથે. જય માતાજી, ભારત માતા કી જય. અસ્તુ.